આજે આપણે બનાવીશું દાલ પુલાવનો પુલાવ. પછી દાળ બનાવીશું, પહેલાં પુલાવ બનાવી લઈએ. એના માટે કઢાઈ મૂકી છે, 2 ચમચી ઘી મૂક્યું છે, એમાં જીરું નાખીશું, તજ નાખીશું, લવિંગ નાખીશું 4-5, મરી નાખીશું, આખા મરી. પછી એમાં ડુંગળી નાખીશું. ડુંગળીને હવે બરાબર આપણે આમાં શેકાવા દઈશું. હવે આ ડુંગળી આપણી શેકાઈ જવા આવી છે, ગુલાબી કલર આવવા માંડ્યો છે. એમાં હવે આપણે નાખીશું ચણાની દાળ છે, એને મેં 1 કલાક પલાળી રાખી છે. હવે ચોખા નાખીશું. ચોખાને પણ અડધો કલાક પલાળી રાખ્યા છે. હવે એમાં મીઠું નાખીશું, 2 ચમચી મીઠું જોઈશે આમાં. હવે આ દાળને ચોખા આપણે થોડું હલાવીને મિક્સ કરી લઈશું. મિક્સ થઈ જાય પછી પાણી નાખીશું. હજી પાણી જોઈશે થોડું થોડુંક આપણે પાણી નાખીશું. અને આપણે છૂટો ભાત કરવાનો છે એટલે પાણી એકદમ ઓછું નાખીશું. હવે એને ઢાંકી દઈશું. ભાત હવે 15થી 20 મિનિટમાં થઈ જશે. હવે આપણે બનાવીશું દાળ. એના માટે થોડું તેલ મૂકીશું. હવે આપણે એમાં 1 ચમચો તેલ લીધું છે. તેલ ગરમ થાય એટલે હવે આપણે આ રઈ નાખીશું. રઈ થઈ જશે એટલે થોડું જીરું નાખીશું, 2 મરચાં નાખીશું લાલ સૂકા. હવે થોડા લીલા મરચાં નાખીશું સમારેલા. પછી કઢી પત્તા નાખીશું, થોડું હલાવી લઈશું. હવે એમાં ડુંગળી નાખીશું, એને પણ થોડી થવા દઈશું. હવે આ આદુ લસણની પેસ્ટ છે 1 ચમચી, એ આપણે એમાં નાખીશું. એ થોડી થઈ જશે. પછી એમાં આપણે આ ટામેટાની પેસ્ટ બનાવેલી છે એ નાખીશું. એને થવા દઈશું થોડી વાર.
પછી એમાં બધા મસાલા એડ કરીશું. હવે એમાં મસાલા નાખીશું. 1.5 ચમચી મીઠું છે, હળદર નાખીશું, ધાણા જીરું નાખીશું, 1 ચમચી લાલ મરચું નાખીશું અને બરાબર હલાવી લઈશું. હવે આપણે એમાં થોડો ગરમ મસાલો પણ નાખીશું. 1 ચમચી ગરમ મસાલો છે. હવે આ દાળ છે એ અડધી વાડકી તુવેરની દાળ છે અને અડધી વાડકી ચણાની દાળ છે, એને મેં બાફી લીધી છે. હવે એમાં નાખી દઈશું, બરાબર મિક્સ કરી લઈશું. હવે એને પણ 10-15 મિનિટ આપણે ઉકળવા દઈશું. હવે આપણી આ દાળ ઉકળી ગઈ છે, દાળ બની ગઈ છે. હવે એમાં આપણે થોડા ધાણા નાખી દઈશું લીલા, બંધ કરી દઈશું. દાળ બની ગઈ છે આપણી. આ આપણો દાળ પુલાવ બનીને તૈયાર છે. આવા જ રોજ નવા રસોઈના વિડીયો જોવા માટે મારી ચેનલને લાઈક, સબસ્ક્રાઈબ અને શેર કરવાનું ભૂલતા નહીં. જય અન્નપૂર્ણામાં.